તો આણંદની ભાઈકાકા યુનિવર્સિટીને મોટું દાન મળ્યું છે. યુકેની વેમેડ ફાર્મા ગ્રુપ દ્વારા આઠ પોઈન્ટ પચીસ કરોડનું દાન અપાયું છે. આ દાનની રકમથી નવી નર્સિંગ કોલેજ બનશે, જેને લઈને કરમસદ ખાતે નર્સિંગ કોલેજનું ભૂમિપૂજન કરાયું હતું. આ કોલેજમાં વાર્ષિક એંસી વિદ્યાર્થીઓ નર્સિંગનો અભ્યાસ કરી શકશે. મૂળ આણંદના અને હાલ યુકેમાં રહેતા વેમેડ પરિવાર દ્વારા આ દાન અપાયું છે. ભૂમિપૂજન પ્રસંગે વેમેડ પરિવારના ભીખુભાઈ પટેલ અને વિજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી અઢાર કરોડ જેટલું દાન આ પરિવાર છે, પટેલ પરિવાર, તે કરી ચૂક્યું છે. આણંદનો પટેલ પરિવાર છે. નર્સિંગ કોલેજનું કરમસદ ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. નર્સિંગ કોલેજ બનાવી રહ્યા છે. વેમેડ પરિવાર તરીકે તે ઓળખાય છે. ભીખુભાઈ પટેલ તેમજ વિજયભાઈ પટેલનો આ પરિવાર જે કરોડો રૂપિયાનું દાન અવારનવાર કરે છે. ભાઈકાકા યુનિવર્સિટીને મોટું દાન તેઓના દ્વારા મળ્યું છે. યુકેની વેમેડ ફાર્મા ગ્રુપ છે જે આઠ પોઈન્ટ પચીસ કરોડનું જે દાન છે તે આપવામાં આવ્યું છે અને આ દાનની રકમથી નવી નર્સિંગ કોલેજ બનશે, જેમાં જે બાળકો છે તે અભ્યાસ કરી શકશે. તો એંસી વિદ્યાર્થીઓ નર્સિંગનો અભ્યાસ કરી શકશે વાર્ષિક. મૂળ આણંદના વ્યક્તિ વર્ષોથી યુકેમાં તેઓ સ્થાયી થયા છે, તેઓનો યુકેમાં બિઝનેસ છે, પરંતુ જે જન્મભૂમિ છે, માતૃભૂમિ છે, તેને તેઓ નથી ભૂલતા અને સતત જે દાનની સરવાણી છે તે તેઓ વહાવે છે. નર્સિંગ કોલેજનું જે ભૂમિપૂજન છે તે કરવામાં આવ્યું હતું અને તેમાં કરોડો રૂપિયાનું દાન પટેલ પરિવાર દ્વારા આપવામાં આવ્યું છે. જો યુકેમાં છેલ્લા ઘણા વર્ષોથી સ્થાયી છે તેમનો પરિવાર અને બિઝનેસ સાથે સંકળાયેલો છે, પરંતુ તેઓની જે માતૃભૂમિ છે, જન્મભૂમિ, તે પણ આગળ આવી શકે, ત્યાંના જે પરિવારો છે, બાળકો છે તે પણ સારામાં સારો અભ્યાસ કરી શકે તેવી મનોરથ, તેવી ભાવનાથી, તેવી પ્રામાણિક ભાવનાથી, શુદ્ધ ભાવનાથી તેઓએ દાન કર્યું છે.
Yeah, our other wish is to make sure that there are some very brilliant uh, would-be nurses who are short of funds and so on. So the college will offer bursaries.
તો આ પટેલ પરિવાર છે જેમણે કરોડો રૂપિયાનું દાન આપ્યું છે અને પોતે તો આગળ વધ્યા છે, કરોડો રૂપિયા કમાયા છે, પરંતુ હવે તેમની જે જન્મભૂમિ છે, માતૃભૂમિ છે, ત્યાંનો જે પરિવાર છે, અલગ અલગ જે લોકો છે, ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે તે પણ આગળ વધી શકે તેવી તેમની ભાવના છે.
નર્સોની શોર્ટેજ આખા હિન્દુસ્તાનમાં નહીં, દુનિયામાં છે, એટલે આપણે એંશી નર્સિસનું એડમિશન થઈ શકે એવી નર્સિંગ કોલેજનો આપણે વિસ્તૃતકરણ કરવાની જરૂર હતી. તો આજે આપણે વેમેડ નર્સિંગ કોલેજ, જે આપણા દાતા છે ભીખુભાઈ અને વિજયભાઈ, એમણે આપણને સાત લાખ પચાસ હજાર પાઉન્ડ ઇક્વિવેલન્ટ લગભગ પોણા આઠ કરોડ રૂપિયાનું દાન આપવાનું નક્કી કર્યું છે. અને આજે આપણે એ બંને મહાનુભાવો અહીંયા હાજર છે ને એમની હાજરીમાં ખાતમુહૂર્ત કરી રહ્યા છે.